જય ભારત, જય સંવિધાન, જય આદિવાસી. હું પ્રવીણભાઈ પારગી, પંચમહાલ કલેક્ટર શ્રીના ઓફિસના દ્વારાથી અમે આજે 3 દિવસથી ધરણા પર બેઠેલા છીએ અને અમારી માંગણી એ છે કે શહેરા તાલુકામાં જે અત્યાચાર થાય છે અને શહેરા તાલુકાની પોલીસ એ અત્યાચારને છાવરી રહી છે, એની માટેના ધરણા છે.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પ્રવીણભાઈ પારગી અત્યારે ધરણા ઉપર બેઠા છે અને વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તમામ લોકોને ત્યાં ઉપસ્થિત રહેવા માટે પણ તેમણે કહ્યું છે કે એસસી, એસટી અને ઓબીસી તમામ લોકો ત્યાં ઉપસ્થિત રહે આવી માંગ પણ કરી રહ્યા છે. અને જે કલેક્ટર કચેરીની ઓફિસમાં તેઓ ધરણા પર બેઠા છે, તો ખરેખર તેઓ ચાર માંગ લઈને બેઠા છે, તો ખરેખર તેમની એક માંગ પૂરી થઈ ગઈ છે, હજુ ત્રણ બાકી છે. તો તેઓ અત્યારે વિડીયોના માધ્યમથી જણાવી પણ રહ્યા છે. તમે આગળ વિડીયોમાં પ્રવીણભાઈ પારગી શું બોલે એ તમે જોયું હશે. તો અત્યારે પ્રવીણભાઈ પારગીનો તમારે કંઈ કરવાનું રહેતું નથી મિત્રો, વીડિયો શેર કરી દેજો. દરેક આદિવાસી સમાજના લોકો જોડે વીડિયો પહોંચે એટલા માટે બબે પાંચ જણાને શેર જરૂરથી કરજો. તો ખરેખર આ પ્રવીણભાઈ પારગી જે અત્યારે ધરણા પર બેઠા છે એમના માટે તમે શું કહેવા માગો છો? આદિવાસીઓના ન્યાય માટે બેઠા છે, તો મિત્રો ખરેખર તમે શું પ્રવીણભાઈ પારગીને 100% સપોર્ટ કરશો એ પણ તમારે કમેન્ટની અંદર તમારે જણાવવાનું રહેશે. તો મિત્રો, બીજું કંઈ કહેવા નથી માગતો. જય જોહાર, જય આદિવાસી કમેન્ટમાં લખી દો અને વિડીયોને શેર કરી દેજો. બીજો વીડિયો પ્રવીણભાઈ પારગીનો લઈને મળું ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.